Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અરુણ લાઇફસ્ટાઇલ બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે મિત્રો સરસ મજાનો દિવસ છે.
રક્ષાબંધનનો દિવસ છે આજે.
આજે છે રક્ષાબંધન, પણ અમારા માટે તો એની ડે ગમે તે દિવસ હોય એની ડે હરખું જ થાય, અમારું ઇક્વલ ડે થાય. કારણ કે તમે જોઈ શકો છો અમે આવી ગયા છે ડાંગરમાં, હું, અર્જુન અને અલ્પેશ. અને હવે કાપી લો. અને લગભગ સવારના સાડા છ થઈ ગયા છે અને આવી ગયા છે અમે નીંદવા, કારણ કે થોડુંક નીંદવાનું બાકી રહી જતું હતું. એટલે આજે સરસ મજાનો દિવસ હતો તો હતો નહીં છે જ, તો પણ મિત્રો અમારે નીંદવા આવવું પડ્યું. એનું કારણ છે કે થોડુંક બાકી રહી જાય છે અને મયુર કાકાને આપણે ખાતરનું બાતરનું બધું કોમ આગળ ચલાવવાનું છે, એટલે આપણે ડબલ વેરા ભરીને હવાર વહેલી વેરા ભરીને આપણે આજે પૂરું કરવાનું છે નીંદવાનું.
તમે તમને હું બતાવી
અને પછી બપોર પછી આપણે રક્ષાબંધનનો આનંદ લેવાનો છે, બરાબર છે?
બનાવવાનું છે આપણે.
તો સવાર સવારમાં અમે આવી ગયા છે. મિત્રો અલ્પેશભાઈ કશું કહેવા માંગે છે, બોલો અલ્પેશભાઈ.
ત્યાંના દિવસે કામ કરવું પડે. હા, પણ એવું નહીં બોલવાનું તારે. ત્યાંના દિવસે નહીં દવા બરાબર આપણી આબરૂ જાય યાર.
એ અરે યાર સાચી વાત.
યુટ્યુબ પર આપણે યાર વેલ્યુ શું રહે?
અરે વેલ્યુ નહીં, આપણે લાઈફસ્ટાઈલ બ્લોગ એટલે આપણે જે જીવનમાં થતું હોય એ જ કરવાનું, બરાબર?
હા, આ જો આ આ આદિ માન્યો રાતે જો કેરા ખાવા આયા થઈ ગયા.
હમ
યુટ્યુબ પર ધમાલ મચાવવાની. શું મચાવવાની છે? ધમાલ.
ધમાલ.
આ જો કોક તાર વાળી છે બતાવી વાળી જો
મિત્રો ચાર જોઈ લો, બહુ ખતરનાક. અરે હા, મોખો છે ને ઉડે લે.
એ તો કશી નહીં. અને વાદળ ખાલી બતાવી ઉપર તો ખાલી તું એક જોઈ લે કેટલું જબરદસ્ત વાદળ ઉપર તો.
મિત્રો સાડા છ નું વાદળ જોઈ લો, બહુ સુપર લાગે છે.
નાઈસ.
હજુ સૂર્ય બરાબર નીકળે નહીં એટલે નહીં દેખાય બરાબર.
હમ અને મેદાન બધા આટલું તો.
જો આટલું નીંદવાનું છે મિત્રો, બંટ ને ચીડો બધું છે, બરાબર. તો અમે કામકાજ ચાલુ કરીશું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
અને ભાઈ સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો ભાઈ. ઓકે,
અને મિત્રો અમને થોડોક સપોર્ટની જરૂર છે.
સપોર્ટ કરતા રહેજો. હા, નહીં લે લે
તમે મિત્રો સપોર્ટ કરશો તો અમને મોટિવેશન મળશે અને તમે તમારા માટે અમે આવા નવા અવનવા વિડીયો લાવી શકીશું, બરાબર છે?
આને કંઈક કરી શકીશું, તમારા માટે પણ કરી શકીશું, લાવી શકીશું.
એટલે તમે મિત્રો સપોર્ટ કરજો, બરાબર છે?
હમ કંઈક નવું થશે તો
કંઈક નવું થશે. અને અમે મિત્રો હવે થોડાક જ દિવસોમાં અમે એક નવું ટોપિક લાવવાના છીએ, બરાબર છે?
પ્લેટફોર્મ
તો તમે સપોર્ટ કરતા રહો, તમને આવું એકદમ ખતરનાક અવનવા વિડીયો જોવાના મળશે અને ફૂલ કોમેડી ને ફૂલ એન્ટરટેનમેન્ટવાળા વિડીયો જોવાના મળશે, બરાબર છે?
સપોર્ટ કરતા રહેજો.
તો અમે કરીએ છીએ કામ ચાલુ. તો તમે
બેલનો અવાજ કાઢું બરાબર.
મિત્રો, ડોગરની અત્યારે અત્યારે એક ઢેલ આવી ગઈ છે આ બાજુ, ઢેલ ઉડીને આવી ગઈ છે.
આવી ગઈ. એ ઢેલો વિચાર કરી છે કે આ કયું નવું પ્રાણી આવી ગયું છે ગાય અંદર, અને છોકરો હતો અંદર.
એને ડાઉટ થાય ને તો ફરી બોલ જ ના, વિચારમાં જ રહે. હમ પેલા તપાસ કરે ખારું છે શું.
અરે એક છે હજુ હજુ એ મારા હારો આમ આવા જ ને, પછી આમ સુનસાન આવવાનું પછી છે અમે મૂળ.
પાણી પાણી પી લઈશું તો.
હવે હા, પાણી પીએ ખાસી
જઈને આવીએ એટલે પૂરું.
હમ જઈને આવીએ એટલે પૂરું.
ન જઈને આવીએ એટલે
ના હોય લે લોબો.
તો ખરો તો
ના, પણ જઈને આવીએ એટલે.
હા, અહીંથી લઈએ પણ લઈ જવું પડે પછી બોર હે ના તો રવા દો
હા,
ના ના, એ તો આપણે લઈ લઈએ.
તો ના રે બોર.
ચલો હેલો,
હમ લઈ લેવું પડે.
તો મિત્રો લગભગ એક વાર ગયા ને એક વાર આયા, બરાબર છે.
ચલો
હવે પાણી પાણી પીએ. જોઈ શકો છો, અલ્પો કલ્લા બધા ભેગા કરે છે.
ચલો ચલો હેલો, પાણી પાણી પી લઈએ.
પેલા કેવું બે હા
હવે શેડે જ જવું પડશે ને તાર.
કઈ ચાક કરવા છે.
ના, અત્યારે તો નહીં હોય, ઉડી ગયો છે સાકર.
અને ભાઈ જેને ચાલ લઈ જાય લઈ જજો લ્યા, જેને ચાલ
ચાર યાર મિત્રો બહુ છે, પણ કોઈ લેવા નહીં હોય. જો ને ઢગલે ઢગલા કરી દીધા મેં.
ફરી બાંધેલું મેં તો એને મેં દીધું મળે નહીં.
ચાર ચાર કોઈ લઈ નહીં જતું. અને અમુક એવો સમય આવશે ને કે તમે હોતી હોતીને થાકી જશો ને તોય ચાર તમને નહીં મળે. એટલે હું કહું છું કે ચાર આવીને લઈ જજો, ખાખરાવાળામાં જ છે, બરાબર.
ગાયના
શેઢાએ થપ્પે થપ્પા કર્યા છે, જોઈ લો. તો અમે પાણી પીવા જઈએ છીએ, બરાબર. પણ તમે તમે કશુંક નાખો, હું કશુંક નાખો, બહુ ફરક પડે.
છે જ રહી જજે,
મારે તો યાર ખાવા જોઈએ, લોડ બહુ નાખી બેઠા, બરાબર.
વાંધો નહીં લ્યા.
મિત્રો, ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરાબર છે. ચાલો, અને મિત્રો રિક્વેસ્ટ એક છે કે તમે વિડીયો પૂરો જોજો યાર.
હમ
પૂરો વિડીયો જુઓ ને તો તમને ખબર પડશે કે વિડીયો કઈ જગ્યાએ, હા, વિડીયોમાં શું છે અને વિડીયોમાં કઈ જગ્યાએ ટ્વિસ્ટ આવે છે, બરાબર.
શું છે? હમ હમ થોડો સપોર્ટ કરતા રહેજો.
એટલે અમુક અમુક અંતરે તમને વિડીયોમાં ટ્વિસ્ટ જોવા મળશે. જેમ કે અર્જુન કાકાએ પાણી પીને મિલ દીધું અને મને નહીં આલ્યું, એટલે આ એક ટ્વિસ્ટ છે, બરાબર છે.
હમ
લાવો બોલો કશુંક તમે. અર્જુન કા કશું બોલતા નહીં યાર વીડિયો.
તમારે યુટ્યુબ ચેનલમાં તમે અમારી યુટ્યુબના યુટ્યુબ ચેનલમાં જોડાઓ અને ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી દે. લોકોને છોકરીઓ તાગર્દી ના કરાય એ તો તમે સબસ્ક્રાઈબ કરીને આમ કરીને જુઓ છો, તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને જુઓ. નહીં શું કેવું?
સાચી વાત છે
હમ
ગરમ પાણી મૂકવું પડે છે પગ.
ગરમ પાણીથી શેકવા પડે તાર રાગ આવે.
હમ.
તારે પગ બીજા મંડાય છે સવારમાં, શેકવું પડે છે પગ.
પગ એકલા સાથ નહીં હાલતા ખાલી.
અરે પેલો ધીરે હોય ને તો એનાથી ચલાય જ ના. ધીરે હોય ને તો ઉભો થઈને લથરી પડે, પેલા બાપુ થોડો ગબડે એમ.
મિત્રો. કાફે કાન બોલાવે છે ચાલ લેવા, બરાબર? એટલે હવે ચલ્લા કાઢી કલ્લા કાઢી કાઢીને લઈ જાય છે, એટલે અમારા માટે થોડોક
ના હોય તો મારા સીના સાફ કરવાનું.
મેં હું આજે જોતા મરઘી ટોટેલો હોય પકડીને બેઠો બેઠો મરઘી ટોટેલો મારો
સારા સમાચાર છે.
કોણ?
અત્યારમાં જ હારો ઉઠે અવાજ
ધીરે હોય મરઘી ટોટેલો મેં જોતા હતો.
તાપ આવી ગયો છે ઉપર, તાપ લાગે છે.
એટલે મરઘી લઈ ગયો
આજે રક્ષાબંધન છે, ભૂખ એટલી બધી લાગી છે. વહેલા આવી ગયા છે પણ બહુ ભૂખ લાગી છે હારી. એટલે
થઈ ગયું.
વાલ ટકાન વાલ આવું.
તારા વાળ ગયા છે ઘેર તો
હા, વાલ ગતો રહ્યો છે.
એના વાળ જતા
મિત્રો, લગભગ સવારના સાડા છ થી કન્ટિન્યુ રાખ્યું છે કે સાડા નવ થવા આવ્યા, પોણા દસ જેવું. પણ હારું પેટમાં બહુ ખતરનાક ભૂખ લાગી છે, પેટમાં ઉકળતું હોય એવું લાગે મિત્રો. એટલે પાણી પીને થોડુંક એ કરવું પડશે, પાણી પીને ટાળું પાડવું પડશે એવું લાગે અમને તો. આવા બધા પાતરા પાતરા નાની ટોકીઓ વાળા ને, એટલે અમને એકદમ કશું થાય નહીં. આમ આના લગ લગાવી જ રાખે કામકાજ. મને સારું બહુ કાઠું પાણી આવે છે, પાણી પીએ, બરાબર.
મને શું ચડી ગયું બીજા મય ગોચે છે,
અર્જુન જોવા જશે કશું કોચ હશે
પોપટું ચડી ગયું. હારું લીલું
એ તા તો પોલ્લા પડી જવાના.
ગોટું ના હોય અંદર.
એવું ખોચા કરતું હતું.
હવે એ ગોડા મારા કરી દીધું.
એવું એક ગોચે છે ને મકો હારું હું ગોચે છે કાનનું હે કે પડી ગયું. આવી રીતે આ બોન તો ટોગો તૂટી ગયો એક લીલો.
એ ઉડી બોન્ડ
હે મય ગોચા કરતું કાનનો મેં કોઈ હારું કશું હોય છે. એક મેં દાંતેલું નાખ્યું ને હારું કઈ ગયું.
નાખી હવે વિચિત્ર છે.
ફાઇનલી મિત્રો હવે પાર આવી ગયો હશે, બધું ન્યાદાઈ ગયું છે. ઓકે, બરાબર. હવે અમે ખાલી કલ્લા ભેગા કરી લઈએ એટલે પેલા કાભાઈ ભીખા આવે છે એવા બોધી જાય અને બીજા આવે લઈ જશે,
આપણે સૌ તમારો આપણે કાપી દેખાયું
બરાબર છે. એટલે હવે અમે ઘેર જઈને શાંતિથી પેટ પૂજા કરીશું, પછી થોડોક વિડીયો શૂટિંગ કરીશું, પછી
તે પૂજા કરીશું. પપ્પા આવ્યું નહીં જલ્દી રક્ષાબંધન
રક્ષાબંધન છે એટલે થોડુંક લાકડીઓ બાખડીઓ બંધાઈશું, બરાબર છે. પૈસા પૈસા છૂટા કરીશું થોડાક, હજાર બે હજાર રૂપિયા છૂટા થઈ જાય છે એવું લાગે. તો મિત્રો વિડીયો આગળ બની રહેજો, આગળ આગળ તમને બતાવતા જઈએ, બરાબર. મિત્રો ફાઇનલી અમે જઈ રહ્યા છે હવે ઘર તરફ. બધું પહોંચી પહોંચી ગયો, એકદમ ક્લિયર ન્યાદીન કરી દીધું છે, બરાબર છે. હવે અમારે ખાલી અહીંયા ખાતર નાખવાનું ને પાણી ચાલુ કરવાનું બસ. તો હું ને અલ્પેશ જઈ રહ્યા છીએ, પાણીનો બહારનો દાંટો બદલવાનો છે. હમ હજુ દાંતેરું રહી ગયું એમ કે,
અર્જુન, મારું દાંતેરું રહ્યું ને તઈ તઈ આપણે બેઠું તઈ
તો હું અલ્પેશ બે જઈએ છે દાંટો ખોલો. આ બાજુ જે બે ભાગ કોરા હતા એ બાજુ પાણી ચાલુ કરી દઈએ, બરાબર.
મળશે ને હવે યાદ જ હતું દબાયેલું હોય છે એટલે પેલો
હું અલ્પેશ તો તમને બતાવીએ આગળ
ફાઇનલી બી મેદીને પૂરું કરી દીધું છે. હવે હવે પાણીની વારી, આપણે પાણી બદલીશું.
કયા બે ભાગ રેડી થઈ ગયા પાણીના,
પેલા બે પેલ બાજુ વાર છેલ્લો અને આવે હવે આવે અને પેલો બાજુ વાર જોડે, બરાબર?
બરાબર. હમ એટલે આ પેલી આ આ જે પાણી જાય છે પેલા બે ભાગમાં જાય છે, બરાબર છે.
તો બતાવી દે. હમ
અને આ બે ભાગમાં પાણી અહીંથી આવશે એમ, બરાબર છે.
હમ આ ડાટો ખોલવાનો
એટલે આ ડાટો ખોલીશું એટલે અમુક પાણી જશે.
અમે જશે.
હા, અને પેલું બંધ કરવું પડશે ને.
હવે અહીં કાઢીને તઈ ગાલ દઈએ એટલે કમ્પ્લીટ.
હા, બસ કરી દેતા હેડો.
જોઈ લેજો હવે બધું ફાઇનલ. હવે તમે જોઈ શકો છો એ બધું પાણી ચાલુ થઈ ગયું, આ બાજુ બંધ થઈ ગયું છે. આ બધું પાણી નહીં જાય, ઓછું લીકેજનું હશે એ જશે, લીકેજનું હશે પાણી જશે એ બાજુ. જો આ બાજુ પ્રોપર બંધ થઈ ગયું છે, આ બાજુ પ્રોપર ચાલુ થઈ ગયું. હવે પાણીનો બહાવ બહુ વધશે, કારણ કે બે દિવસ બે દિવસ લગીને બાજુ જતો. હવે આ બાજુ અલા જલ્દી આવ્યા, નકર પાણી આવે છે બધું, ફટાફટ આવી જા, નકર તણે જશે બાજુ પાછું.
મિત્રો આપણે પેલી હરેલીને તો એકદમ ચોખ્ખી કરી દીધી છે, પણ આ ડોગર બોગર બધું પૂરું થાય એટલે આપણે આ હરેલીને પણ વારી કાઢવાની છે અને લાકડા આપણે કરી દેવાના છે ભમ ભમાઈને.
વારી કરવાની છે.
જો આ હરેલી છે બહુ ખતરનાક. અને મિત્રો એવું કહેવાય છે, પહેલાંના જમાનામાં એવું કહેવાતું હતું કે આ હરેલી પર રહેશે નાગ દાદા, બરાબર? ફેણીઓ હાપ રહેશે, સ્નેક.
હમ
એટલે જે કોઈ ઉપર કાપવા ચડે ને એટલે એને ઉપર જ દેખાય, તરત જ બહાર નીકળે ને દેખાય, એટલે લોકો કાપતા જ નહીં.
તરત જ નીકળે એમ. અને
આ હરેલી પહેલે આવીને આવી જ રહી છે, બરાબર છે? એટલે આપણે ચેલેન્જ લેવાનો છે કે આ હરેલી આપણે કાપવાની છે, બરાબર છે?
આપણા વાળાનું છે.
એટલે આ ચેલેન્જની વિડીયો અને હરેલીની કટિંગ વિડીયો આપણે બહુ જ જલ્દી લાવીશું, ડોગર બગર પૂરી થાય એટલે, બરાબર?
આ વિશે
એટલે તમે ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જોયો છે ને તો બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો, એટલે આ વિડીયો અમે ગમે તારું શૂટ કરીને અપલોડ કરીશ એટલે તમારા નોટિફિકેશન પડી જશે, બરાબર છે? તો હવે ફિલહાલ
चैनल का प्रेस करो, लाइक शेयर कर दिया। तब तब तक के लिए जय हिंद, जय भारत। आज के लिए इतना ही।
ફિલહાલ અમે જઈ રહ્યા છે ઘરે, તો આગળ બન્યા રહેજો.
હમ
હજુ ઘરનું આપણે ઘેર જઈને શું શું પ્રવૃત્તિ કરીશું બધું તમને બતાવીશું, બરાબર છે? તો કન્ટિન્યુ.
બતાવીશું.
તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું ઘરે, હાથ પગ ધોયા. હવે મમ્મીએ શું નાસ્તો બનાવે જોઈએ આપણે, બરાબર છે? નાસ્તો કરવો પડશે, બહુ ભૂખ લાગી ખતરનાક. કોઈ બેસી જશે નાસ્તો કરવા અમારા.
હવે લાઈ લાઈ ના
હો લાવ એના ભડકા પૈ કે છે બહુ તીખું લાગે કે છે.
બહુ ના કરતી શીખી લેતા.
બાપરે, લાય હેડ બનાવે શું બનાવ્યું છે લે બતાવ્યો તા પેલી પત્તરવેલી છે મિત્રો, પત્તરવેલીનો ભજીયો.
મરદાર કાઢી.
આપણે પત્તરવેલીનો ભજીયો ખાઈએ, બરાબર? ફર્સ્ટ ક્લાસ. તો કન્ટિન્યુ.
તો તો કશું હારા નહીં.
સોય તો જબરીત ગાર બોલે.
કે તું જતી કે હવે બીજી લાવીશું કે બોલ જો જો.
હવે બાલે હવે ફોન શું કે ફોન તારી ગોડ કે.
એવું નહીં કે પપ્પા વાળો સોયલા મેલ અને તો મેલ દો અને આપણે એકલો રહીએ અને આપણે ભૈલાને ખીચડી ખવડાવીશું કે હા હોય કે
જો હા,
મત આવે તો આમ છો તમારો માં પેલો નાનો આવી ગયો કેમ કરો?
ગઈ છે ને.
અમારા એલો ચેતના બુનો ભણ્યો આયેલો ને તમે કુ પૈસા કોને આલે હાલે?
એટલે નીસ નહીં જોતી. શું બેટા?
મામા એ મુકુ કોના મામા એ કે તમારા મામા.
ફાઇનલી મિત્રો હું આવી ગયો છું ફોન લઈને રાખડી બધા, બરાબર? જોઈ શકો છો બધા બેઠા છે મોટી મમ્મીને ઘેર આયા અમે, બરાબર? આપણે જોયા ભાભી શું બનાવે ખાવાનું. અરે આજે તો પોણી લે પોણી બોણી જાય છે. જીએનસી નવડા હે મોટી મમ્મી. મોટા ભાઈ.
રૂપેશ.
મામા હોય તો બહુ કોમેડી કરે વળી.
હે?
મામા હોય તો બહુ કોમેડી કરે.
હા.
ધીરે ધીરે ફોન
હારો બેટા, લે લે, મોટું પતલું.
લઈને થાળી લીધા અને બોધ દે.
કઈ જવું છે?
માસી નું
હા હા
ઊભી ને
રજા પાડી કે રજા જ છે?
રજા પાડી છે, મતલબ પણ બે જગ્યાએ જવાનું એમ. પાહું તો જાય ઘેર.
બોલે.
બરોબર.
તું આગળમાં હાથમાં લઈને કરી દે. લે બેટા, હરકો જો. આ આગળી ડબાઈ.
ચોનલો ચોનલો કરવાનું છે ને તારે દેવું યાર.
જેમ કરે છે તો.
જીયા છીરા આપા જોવે લ્યા. જીયાંચુ ઓ જીયુ.
નીચે નહીં નામે અને
બસ ચાલો.
બંને માથામાં હાથ મેક બેટા.
હા હા.
હજુ તો વાપરવા વાળી
પેલા પૈસા લેવા જોડે. એ એ લઈ લીધા યાર. એ નીચે પડી ગયા.
હજુ તો વારસે મોટો થવા દે કે.
હાલે હેડો. ફાઇનલી મિત્રો, મહેમાન ઓછા થઈ ગયા છે. બધી બહેનો આપણને રાખડી બધી બધી પોતપોતાના ઘરે કરતા રહ્યા, બરાબર છે. હવે એક બોન બાકી છે મારો, ભાગ્ય આવવાના છે, પાલેજથી છે. એ હવે મોડા આવશે પાંચ વાગે, બરાબર છે. તો ત્યાં સુધી આપણે થોડો આરામ કરી લઈએ, બરાબર છે. મહેમાન આવીને જતા રહે એટલે હું હું લાગે મિત્રો. રક્ષાબંધન છે આજે, જોઈ શકો છો કેટલી બધી રાખડી થઈ ગઈ મારી. ઘર એકદમ હું થઈ ગયું છે. બધા બેન ભોણિયા ને ભોણિયા બધા જતા રહ્યા.